Hello friends, welcome to my YouTube channel. તો ગયા લેક્ચરમાં આપણે જેમ છે ને સાત પ્રશ્ન સોલ્વ કર્યા હતા, તો સમય અને કાર્યના નવું ચેપ્ટર શરૂ કર્યું હતું આપણે બે લેક્ચરથી છેલ્લા. તો આજે છે ને આપણે ક્વેશ્ચન નંબર આઠથી જોવાના છીએ, જ્યાં આપણે છે ને સાંકળના નિયમ જોઈ ગયા હતા, બેઝિક જે સમય અને કાર્યમાં પૂછાય છે તેના આધારે જે પ્રશ્ન પૂછાય છે તે જોવાના છીએ. ચાલો તો તો આઠમો પ્રશ્ન જોઈએ તો ચાલો, એકસો પચાસ વ્યક્તિઓ એટલે કે મેન વન બાર દિવસ લગાડે છે, એટલે દિવસ લગાડે છે એટલો ખોરાક છે ને બસો વ્યક્તિ, એટલે કે એક એક કાર્ય બરાબર એક લખી નાખે તો પણ ચાલે. એટલે બસો વ્યક્તિઓ છે ને એક્સ દિવસ લગાડશે એટલો ખોરાક ખાધા, એટલે આપણે આ કિંમત મેક દીધી છે. હવે ઉપર મેક દઈએ તો હવે એમ વન બરાબર આપણે દોઢસો. હવે આ સૂત્ર દરખાર લખવાની જરૂર ન હોય, બાર છેદમાં અહીં બસો કરી નાખશું તો અહીં આ શૂન્ય શૂન્ય કટ થઈ જાય, અહીં છે ને બે છંગ બાર થઈ જાય, તો અહીં દસ વધી જાય, અહીં પાંચ દુ દસ થશે, એટલે અહીં પાંચ તેરી પંદર થશે, તો અહીં બે અહીં હવે આવશે, બે તેરી છ, અહીં પાંચ ગુણ્યા બે કર્યા તો બે કટ થઈ, પાંચ પાંચ કટ, અહીં બે તેરી છ થશે અહીંથી, એટલે છે ને વધ્યા ઉપર ત્રણ ગુણ્યા ત્રણ, એનો મતલબ કે નવ દિવસ લાગે. હજી આ સાંકળના પ્રશ્નો છે ચેન રૂલવાળા. હવે ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર નવમાં, જો એક કામ અમુક કારીગરો છવ્વીસ દિવસમાં કરે છે, એક કામ એટલે કામ એક જ છે, અમુક કારીગરો એટલે કે એક્સ એક્સ કારીગરો છે તે છવ્વીસ દિવસમાં કરે, એટલે કે છવ્વીસ દિવસમાં. પરંતુ જો ત્રણ કારીગરો વિદેશ જવાથી બાકીના કારીગરો દ્વારા તે કામ અઠ્યાવીસ દિવસમાં થાય છે, એટલે કે એવું છે કે ત્રણ કારીગરો વિદેશ ગયા, એક્સ માઇનસ ત્રણ થશે, એટલે કે બાકીનું કામ અઠ્યાવીસ દિવસમાં થાય છે. ત્રણ કારીગરો વહી ગયા, આપણે જે એક્સ હતું એમાંથી ત્રણ વહી ગયા એટલે એક્સ માઇનસ ત્રણ થઈ જાય. એટલે આપણે જે સૂત્ર આ ચેન રૂલ વાળો જ પ્રશ્ન છે, એટલે કે સાંકળનો નિયમ વાળો, એટલે કે એક્સ માઇનસ ત્રણ કરીએ આ રીતના તો અઠ્યાવીસ આ રીતના ગુણે છે, અહીં અઠ્યાવીસ એક્સની હારે ગુણે છે, અઠ્યાવીસ ગુણ્યા એક્સ કરીશું તો અઠ્યાવીસ એક્સ મળશે. આ છવ્વીસ એક્સ છે બરાબર અઠ્યાવીસ એક્સ, અઠ્યાવીસ તેરી કરીશું તો જોઈ લઈએ કેટલા આવશે, આઠ તેરી ચોવીસ ને બે અહીં, ત્યારબાદ છે ત્રણ દુ છ, આઠ ને એક આઠ, ચોર્યાસી જવાબ આવશે. ત્યારબાદ અહીં માઇનસ કરી નાખશું. ત્યારબાદ છે અને અહીં અઠ્યાવીસ એક્સમાંથી બે એક્સ છવ્વીસ જશે તો બે એક્સ વચ્ચે ચોર્યાસી, તો એક્સ બરાબર મળશે ચાર અને બે, એટલે કે બેતાલીસ. કુલ કારીગરોની સંખ્યા હશે બેતાલીસ. આપણો પ્રશ્નનો જવાબ આવશે બેતાલીસ is the right answer.
ત્યારબાદ જોઈએ અહીંયા આગળના પ્રશ્ન.
ક્યાં પેલા
એક કિલ્લામાં છે ને પાંત્રીસ દિવસ ચાલે તેટલું અનાજ ઉપલબ્ધ છે. જો પાંચ દિવસ પછી ચારસો પચાસ વધુ કારીગરો કિલ્લામાં આવી જાય છે અને અનાજ છે ને વીસ દિવસ જ ચાલી જાય, વીસ દિવસ ચાલે, એટલે ટોટલ જોઈએ તો આમ પાંત્રીસ અનાજ છે,
છોકરા ખાવા આવે છે.
પાંત્રીસ એક્સ અનાજ પડેલું છે આપણી પાસે. હવે તેમાંથી પાંચ દિવસ પછી એટલે કે ચારસો પચાસ વધ્યો આવે છે. પાંચ દિવસ એટલે કે પાંચ એક્સ થઈ જશે, વત્તા ચારસો પચાસ કારીગરો વધારે આવી જાય છે.
કાકા એને થોડા
તો કિલ્લામાં અનાજ છે ને વીસ દિવસ ચાલે છે, આ રીતનું આપ્યું છે. તો કિલ્લામાં શરૂઆતમાં કેટલા વ્યક્તિઓ હશે, એટલે સૌ પ્રથમ પહેલાં કેટલા વ્યક્તિઓ હશે એવી રીતનું કીધેલું છે. અને વાક્યમાં અહીંયા પણ લખેલું છે પાંચ દિવસ પછી, એટલે પાંચ દિવસ લગી આમને કંઈક ચોક્કસ ખોરાક તો ખાધેલો હશે, તો પાંચ દિવસનો આપણે નોખો ગણી લાગશે, પાંચ એક્સ ખોરાક ખાધેલો હશે તેમને.
હું જાતો તો ત્યારથી થોડું થાય.
હવે આપણને આ કુલ કાર્ય મળી ગયું છે, એમાંથી આપણે આ બાદ કરી નાખશું તો આપણને જવાબ મળી જશે. એટલે પાંત્રીસ એક્સ આપેલું છે, માઇનસ પાંચ એક્સ કરી નાખશું બરાબર વીસ આપેલું, પાંત્રીસમાં ચાલીસ તો આમ ચાલીસ એક્સ મળે બરાબર વીસ વચ્ચે. હવે આ આ કટ કરી નાખશું તો એક્સ બરાબર મળશે આપણને બે. શરૂઆતમાં કેટલા વ્યક્તિઓ હતા, તો અહીંયા આપણે બેની કિંમત મૂકી દઈએ તો સિત્તેર જવાબ આવશે, સિત્તેર વ્યક્તિઓ હતા. આ પણ એ રીતનો જ પ્રશ્ન છે, ચેન રૂલ વાળો, એટલે કે સાંકળના નિયમ આધારિત. હવે આજનો છેલ્લો પ્રશ્ન જોઈએ. એ કોઈ કામ છ દિવસમાં કરે છે, એટલે કે એ છે ને કોઈ કામ છ દિવસમાં કરે છે. હવે આપણા છે ને અહીંથી મેન પ્રશ્નો ચાલુ થઈ જશે. અહીં સાંકળના પ્રશ્નો હતા તે સમાપ્ત થઈ રહ્યા છે. હવે છે ને અહીં આપણા ઓરિજિનલ સમય, વર્ક અને ટાઈમના, એટલે કે સમય અને કાર્યના પ્રશ્નો આવશે. હવે તો બે બાર કલાક લાગે છે. આજ ખૂબ બધા બેઝિક પ્રશ્ન છે, એટલે આપણે ખાલી આજે એક જ લીધેલો છે. આગલા લેક્ચરમાં એની જેવો વધારે પ્રશ્નો. બંને સાથે મળીને કામ કેટલા દિવસમાં કરે, એટલે આ મેં આ રીતના એરો દોર્યો છે, એનો મતલબ અર્થ થશે કે અહીં કંઈક હવે આગળ છે ને આ બંનેનું કંઈક કોમન ફેક્ટર નીકળશે, એટલે અહીં આપણે એલસીએમ લેવાનો થશે બંનેનો. એલસીએમ એટલે કે લીસ્ટ કોમન ફેક્ટર, એટલે કે એલસીએમ એટલે છે ને આપણે સૌ, એટલે ગુજરાતીમાં કહીએ તો લસ્સા, એટલે બાર અને છનો લસ્સા બાર જ થશે.
ખાલી એટલા ભેગા થાય એટલે
બાર થશે એટલે છ ગુણ્યા બાર એટલે કે બે ગુણા, બે ગુણ્યા કરવી તો થાય.
મારું થાય.
ત્યારબાદ બાર ગુણ્યા એક કરવી તો. હવે આપણને આ જે મળ્યું છે ને આને કાર્યક્ષમતા કહેવામાં આવે છે.
તારે પાછું રિકવર કરવું પડે ને તારે.
આને છે ને ટોટલ વર્ક કહેવામાં આવે છે અને આને ડેઝ કહેવામાં આવે છે, જે આપણને પ્રશ્નમાં આપેલા.
કોણ થાય?
હવે આપણને મળી જશે જે શોધવાનું કીધું, કુલ કેટલા દિવસમાં પૂરું કરે.
ક્યાં
દિવસ એટલે કે સમય, સમય બરાબર આપણે જોઈ ગયા હતા સૂત્ર લેક્ચર નંબર એક એટલે પાર્ટ નંબર એકમાં સમય અને કાર્યમાં કુલ કાર્યના છેદમાં કાર્યક્ષમતા.
ગાડી બધા બહાર ગામ એવું
કાર્યક્ષમતા અને સમય એકબીજાના વ્યસ્ત પ્રમાણ હોય છે, એ પણ આપણે જોયું હતું.
મોટો થાય ચાર પાંચ.
એટલે કે અહીં બાર આપેલા છે કુલ કાર્ય, જુઓ કાર્યક્ષમતા આપેલી છે બે, બંનેનું કીધું છે એટલે આપણે બંનેની એડ કરવી પડશે, બે પ્લસ એક એટલે ત્રણ થશે, તો છે ચાર જવાબ આવશે.
એક આપણે ઓલે ગયા હતા એ
બંને સાથે મળીને ચાર દિવસ લાગે. જો એને છ દિવસ લાગે, બેને બાર દિવસ લાગે, બંને સાથે કરો તો ચાર દિવસમાં કામ સમાપ્ત કરી નાખશે.
રવિવારે ગયા હતા એ
હજી પણ એક બીજી મેથડ જોઈએ તો હજી આમાં બીજી મેથડ નીકળે. આ મેથડ છે ને ખાલી આ સમય અને કાર્ય અને નળ ટાંકી આ બે ચેપ્ટરમાં જ ઉપયોગી થશે. જોઈ લે, છ દિવસ છ દિવસ નળ ટાંકી છે ને આપણે આના પછીના લેક્ચરમાં જોઈશું.
ગયા હતા એ ઓલા કન્વેશન મોલ, કન્વેશન મોલમાં ગયા હતા
આ સૂત્ર છે યાદ રાખી લેજો, ઉપયોગી થશે. એક્સ પ્લસ એક્સ ગુણ્યા વાય ને એક્સ પ્લસ વાય.
એમાં થાય એવું થાય પાછું.
જેમ આપણે છે ને આપણે ટ્રેન આધારિત પ્રશ્નમાં જોઈ ગયા હતા, જ્યારે બંને ટ્રેનની સ્પીડ છે ને અંતર સમાન હોય ત્યારે આપણે જ્યારે છે ને સરેરાશ ઝડપ શોધતા હતા ત્યારે આપણે આ સૂત્રનો ઉપયોગ કરતા, ટુ ગુણ્યા એક્સ પ્લસ વાય ટુ વત્તા એક્સ પ્લસ વાય. આ છે ને આપણે છે ને એવરેજ સ્પીડમાં એટલે કે સરેરાશ ઝડપમાં આ સૂત્રનો ઉપયોગ કરતા હતા ટ્રેન આધારિત પ્રશ્નમાં. જો તમે ન જોયું હોય તો એમાં તમને ખ્યાલ હશે, જોયું હોય તો કદાચ એમાં આ સૂત્રનો ઉપયોગ કરવામાં આવે છે, બે ગુણ્યા એક્સ ગુણ્યા વાય છેદમાં એક્સ પ્લસ વાય. એનો મતલબ કે જ્યારે છે ને અંતર સમાન આપેલું હોય ત્યારે આ સૂત્ર દ્વારા આપણે ડાયરેક્ટ સરેરાશ ઝડપ શોધી નાખતા હતા. તેવી જ રીતના અહીં પણ ખાલી છે ને અહીં બે નથી લેવાના, ખાલી એક્સ ગુણ્યા વાય ને એક્સ પ્લસ વાય.
ડાયરેક્ટ પૂછે
એનો મતલબ થશે અહીં છે ને જે જે કિંમત આપી છે એક્સ બરાબર છ આપેલા છે અને વાય બરાબર બાર, બરાબર બંનેનો સરવાળો.
ડાયરેક્ટ પૂછે
એનો મતલબ કે બાર છંગ છે ને બોતેર અને છે ને આ બંનેનો સરવાળો થશે અઢાર, એટલે અઢાર ચોક બોતેર થશે.
ડાયરેક્ટ પૂછી જવાનું.
ડાયરેક્ટ જવાબ આવી જાય છે ચાર દિવસ. તો અહીં સુધીનો આપણે છે ને રાખીએ છીએ, આવતા લેક્ચરમાં વધારે પ્રશ્નો સોલ્વ કરીશું. તો અહીં સુધીનો જો તમને લેક્ચર ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
જે રમવા ફોન કરે.
તો છે ને હવે મળીએ નવા લેક્ચરમાં. તો ટાટા બધાને, સી you. તો હવે મળીએ નવા લેક્ચરમાં. જય હિન્દ.